નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી CCEની પરીક્ષા માટે હાલમાં જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટની પરીક્ષા બાદ જે એક બરોબર બે બીજી નવી પરીક્ષા ઓનલાઈન લીધેલી છે, એના પેપરમાં જે ગણિત રિઝનિંગ આપેલું છે એ CCE માટે બેસ્ટ મોડલ પેપર તરીકે લઈ શકાય એવું છે, બરોબર. આમાં જે ગણિત પૂછ્યું છે એ લેવલનું જ આપણે CCEમાં આવી શકે છે, એટલે ખાસ હું જેટલા પણ બની શકે એટલા તમને આજના વિડીયોમાં દાખલા ગણાવવાનો છું, બરોબર છે. તો વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી નિહાળજો, કારણ કે તમે જો આ બરોબર આ અપ્રોચથી તમે દાખલા ગણશો તો તમારે પેપરમાં વાંધો નહીં આવે, બરોબર છે. તો હવે વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે કે ભાઈ જ્યાં લાગુ પડતું હોય ત્યાં સરવાળા અને બાદબાકીની પ્રક્રિયાના ઉપયોગ કરીને આપેલી શ્રેણીને પૂર્ણ કરો, બરોબર છે. તો જો આ શ્રેણીને આપણે ઝૂમ કરી લઈએ તો શું છે, તો શ્રેણી એમ કહેવા માંગે છે, એક જ સેકન્ડ. જો આ શ્રેણી જે છે આમાં જો 33 થી 28 શું થયું, તો માઇનસ કેટલા થયા, માઇનસ 2 અને બીજા એટલે કે માઇનસ 5 થયા. તો જો 28 અને 39 મતલબ કે પ્લસ 11 થયા, પ્લસ પછી શું છે પાછા માઇનસ કેટલા થયા, તો માઇનસ 3 થયા, બરોબર છે. માઇનસ પાછા 5 થયા. જો પછી 34 થી 45 કેટલા થયા, પ્લસ 11 થયા. માઇનસ 5 કરો એટલે કેટલા આવે, 40, અને પ્લસ 11 કરો તો 51 આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ જોઈએ બીજો પ્રશ્ન, પ્રિયસના સગા ભાઈના પત્ની, બરોબર. હવે પ્રિયસ જે છે એ તમારા ખુદને સમજી લો, બરોબર. ખુદ એટલે દાખલા તરીકે પ્રિયસ છે એ હું જ છું, બરોબર. તો મારા સગો ભાઈ એટલે કે મારો ભાઈ, મારા ભાઈના પત્ની એટલે કે ભાભી, ભાભીના સસરા એટલે મારા સગા પપ્પા અને પપ્પાના પત્ની એટલે કે મારા મમ્મી થાય. એટલે શું થાય, આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. જ્યારે પણ આવો દાખલો આવે ત્યારે આ જે વ્યક્તિ હોય એની જગ્યાએ તમારે ખુદને ધારી લેવાનું, એટલે તમારે વિધિના સેકન્ડમાં જવાબ આવી જશે. ત્યારબાદ ડેટા સફિશિયન્સીનો પ્રશ્ન આવેલો છે. આમાં શું કહેવા માંગે છે, તો જો આ પ્રશ્ન આપણને પૂછ્યો છે એમાં શું કીધું છે, તનુ, વિભા, બીના, આલિયા અને ચીનુમાંથી જ્યારે તેમના વજન પ્રમાણે ઉતરતા ક્રમમાં ગોઠવવામાં આવે ત્યારે ટોચ પરથી ત્રીજું કોણ આવે એમ કીધેલું છે. તો આપણે જોઈવી તો જો પેલું વિધાન એમ કે છે કે ભાઈ બીના જે છે એ તનુ અને ચીનુ કરતા વજનમાં ભારે છે, મતલબ કે TNC કરતા વજનમાં ભારે છે, જ્યારે વિભા કરતા ઓછી ભારે છે, મતલબ કે વિભા એથી વધારે, બરોબર છે, બીના કરતા વધારે ભારે છે. અને બીના જે છે એ સૌથી ભારે નથી, મતલબ કે બીના કરતા કોઈક મોટું વધારે ભારે છે. તો આપણને ત્રીજું સૌથી મોટું એમ કીધું છે, ત્રીજી સૌથી મોટી વ્યક્તિ કોણ, તો પેલું, બીજું, ત્રીજું, ત્રીજી સૌથી કોણ હોય, બીના હોય. તો પેલા ઉપરથી આપણને જવાબ મળી જાય છે, મતલબ કે વિધાન એક એકલું પર્યાપ્ત છે, જ્યારે બી જે છે બીજું એ પર્યાપ્ત નથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. હવે જો આમાં આવું પૂછે ને ત્યારે તમારે ડાયરેક્ટ જ તે કરી નાખવાનું. 2 વાયની જગ્યાએ શું છે, વાય બરાબર આપણને આપ્યો છે ગુણાકાર. ત્યારબાદ 5 ડબલ્યુની જગ્યાએ આપણને શું આપ્યો છે, સરવાળો. ત્યારબાદ 8 એક્સની જગ્યાએ આપણને શું આપ્યું છે? તો એક્સની જગ્યાએ આપણને આપ્યું છે માઇનસ. ત્યારબાદ અહીંયા 22 લાગે છે, બરોબર છે? ભૂંસવું પડશે થોડુંક. હા, અહીંયા 22, અહીંયા 22 અને ઝેડની જગ્યાએ આપણને શું આપ્યું છે? ભાગાકાર અને ભાગ્યા 2. અહીંયા શું થઈ જશે? 11. અહીંયા 5 દુને 10, બરોબર છે? 10 ને 11 કેટલા થાય? 21. 21 નહીં, 10 ને 8 18. 18માંથી તમે 11 બાદ કરો, 18માંથી 11 તો કેટલા જવાબ આવે? 7 આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ. સંખ્યાઓના વર્ગ અને ઘન જેને લાગુ પડતું હોય તેના આધારે નીચેનામાંથી કઈ જોડી પ્રસ્તુતિની સમાન છે? બરોબર છે? તો જો આ 10નો વર્ગ છે અને આ 13નો વર્ગ છે, તમે વર્ગ પાકા કર્યા હોય તો તમને ડાયરેક્ટ ખબર પડી જાય. તો જુઓ, આમાં આ વર્ગ કોઈનો નથી, 190, 102 કોઈનો વર્ગ નથી, 123, 210 કોઈનો વર્ગ નથી. જો આ જે છે એ કોનો વર્ગ છે? 196, તો એ 16નો, 225 તો 15નો છે, બરોબર છે? તો આ 14નો વર્ગ છે અને આ કે કોનો વર્ગ છે? તો આ 17નો વર્ગ છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. જો પાછો ડેટા સફિશિયન્સીનો પ્રશ્ન આવ્યો અને આપણે પણ સિલેબસમાં છે CCEમાં, એટલે ખાસ બધા જોઈ લીજો આ કઈ રીતે પૂછાય છે. જો આમાં આ પ્રશ્ન શું કહે છે કે આ હોસ્પિટલમાં કેટલી મહિલા ડોક્ટરો પ્રેક્ટિસ કરે છે? તો પેલું વિધાન છે 800 રહેવાસીઓ દીઠ એક ડોક્ટર છે, બરોબર? તો આમાં ખબર ન પડે કે ભાઈ કેટલી ડોક્ટર પ્રેક્ટિસ કરે, એટલે પેલું વિધાન નહીં આવે. ત્યારબાદ દરેક વોર્ડમાં 12 વોર્ડ છે, જેમાં વોર્ડની સંખ્યા જેટલી મહિલા ડોક્ટર છે, મતલબ કે 12 જેટલી મહિલા ડોક્ટર છે, એટલે કે માત્ર ને માત્ર 2 જે છે એ એકલું પર્યાપ્ત છે. એટલે આમાં કયું આવશે? તો ઓપ્શન નંબર ડી, બરોબર છે? વિધાન 2 એકલું પર્યાપ્ત છે, જ્યારે એક જે છે એ પર્યાપ્ત નથી. ત્યારબાદનો પ્રશ્ન છે, નીચે આપેલા વિકલ્પોમાંથી કઈ જોડી નીચે આપેલી પ્રસ્તુતિને સમાન છે? તો જુઓ આમાં 1, 4 અને 8, પછી જો ઉતરતા ક્રમમાં લખ્યું 4, જો પેલા 8 હતું પછી પાછું જો ઉતરતા ક્રમમાં લખ્યું, તો એવી એનાલોજી જો તમને આમાં મળશે, બરોબર? 3, 4 અને 5, તો 5 થી હેઠું ઉતરવાનું, 5, 4 અને 3, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ. જો નીચે આપેલા વિકલ્પોમાંથી કઈ જોડી ફક્ત અવિભાજ્ય સંખ્યાઓ અને તેમના ક્રમ આધારે આપેલી પ્રસ્તુતિ સમાન છે? જો 19 અને 23 અવિભાજ્ય સંખ્યા છે તો રેડી છે, બરોબર છે? તો જો 29 અને 31 જે છે એ અવિભાજ્ય સંખ્યા છે, અને જો આમાં 100 અવિભાજ્ય સંખ્યા નથી, 64 નથી અને 76 પણ અવિભાજ્ય સંખ્યા નથી. ઓપ્શન નંબર એ એમાં જ એકમાં જ અવિભાજ્ય સંખ્યા છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. જો ત્યારબાદ ડીઆઈ નો એક પ્રશ્ન આવ્યો છે, તો આમાં આપણને ડાયરેક્ટ પ્રશ્નમાં શું કહેવા માંગે, જો 6 જુદા જુદાની ટકાવારી આપી છે વિષયમાં અને આરુષિને એક સાથે તમામ વિષયોમાં મેળવેલ કુલ ટકાવારી આશરે કેટલા થાય, બરોબર છે? તો જો આયુષીને, જો આયુષી ક્યાં છે આમાં, તો આયુષી પહેલા નંબર ઉપર છે. હવે આ બધાનો ટોટલ કરો તો કેટલો થાય? તો જુઓ 9 9 એકા 9, 9 દુ 18, 9 તેરી 27, આપણે ડાયરેક્ટ ટોટલ કરવી તો જો આ 4, અહીં એકમના અંકમાં 4 છે. હવે 8 એકા 8, 8 દુ 16, 8 તેરી 24, 8 ચોક 32, 8 પંચા 40, 8 છ 48 ને 3 51, એટલે કે 501 14ના છેદમાં ટોટલ વિષય કેટલા છે? 1 2 3 4 5 અને 6 ભાગ્યા 600 અને ગુણ્યા 100, એટલે આપણને ખબર પડી જાય કે ભાઈ કેટલી ટકાવારી છે એ વિષયમાં. તો અહીંયા જો 6 આવશે, 6 વડે ભાગ હાલશે તો 6 સત્તા 42, 6 અઠા 48, 6 અઠા ને 48થી ભાગ હાલશે, કેટલા વધ્યા? 3, 34 થયા, બરોબર. છ છ 36, 6 પંચા 30, 4 શેષ વધી, બરોબર. છ છ 36, એટલે કે 85.6 જવાબ આવશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. તમારે ડાયરેક્ટ જ ચિહ્નમાં મૂકવાનું છે. આર ની જગ્યાએ શું છે? આર એટલે ગુણાકાર છે, ગુણ્યા 4. હવે ક્યુ ની જગ્યાએ આપણને શું આપ્યું છે? -8. પી ની જગ્યાએ આપણને શું આપ્યું છે? પ્લસ. પછી 6 અને એસ ની જગ્યાએ આપણને શું આપ્યું છે? ભાગાકાર. તો 3 દુ 6, 15 ચોક 60, બરોબર છે. તો 60 ને 2 62 માઇનસ 8 કરો, 62 માંથી 8 બાદ કરો એટલે કેટલા આવે? 54 આવે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, નીચે આપેલા વિકલ્પોમાંથી કઈ જોડી પ્રસ્તુતિને સમાન છે? બરોબર છે. તો પાછું એવી ને એવી એનોલોજી આવી. જો 1 8 1 7 અને 8 છે તો એને ઉતરતા ક્રમમાં પાછું કર્યું છે 8 7 અને 1, તો એવો ઓપ્શન કયો છે? તો 6 5 5, તો 6 5 5 એને ઉતરતા ક્રમમાં લખો તો 5 5 6 થઈ જશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. હવે જો તમને અહીંયા એક આકૃતિ આપી છે એને પૂરી કરવાની છે. તો જો આ આકૃતિનું આપણે આનું પ્રતિબિંબ જે રીતે આપણે દર્પણમાં જોતા હોય એ રીતનું જ આવશે, બરોબર છે. તો જો આ રીતની એની આકૃતિ થશે, બરોબર છે, આ રીતની. તો જો આ રીતની આકૃતિ કયા ઓપ્શનમાં છે? તો ઓપ્શન નંબર ડી માં આપેલી છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બરોબર છે. જો પાછું આવા બહુ પ્રકાર ઝાઝા પૂછેલા તમારે, બરોબર. આ ભાગુ સભાનું ખાસ શીખી લેજો બધા. જો 5, ત્યારબાદ હેશટેગની જગ્યાએ આપણને શું આપ્યું છે? તો ગુણાકાર. ત્યારબાદ 3, ફુદાડીની જગ્યાએ શું આપ્યું છે? તો સરવાળો. પછી 10, એટ the રેટની જગ્યાએ આપણને શું આપ્યું છે? ભાગાકાર. ત્યારબાદ 5 અને ડોલરની જગ્યાએ શું આપ્યું છે? -2. તો 5 દુ 10, 5 તેરી 15, બરોબર. 15 ને 2 17 માંથી 2 જાય તો કેટલા વધે? 15 વધે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ જો વેન ડાયાગ્રામ આપ્યા છે, તો જુઓ આમાં શું કીધું છે કે લેખક, નિર્માતા અને ડોક્ટર વચ્ચેનો સંબંધ. તો જો આ ત્રણેય અલગ અલગ વ્યવસાય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. જો કે આમાં તમારે બનાવવું હોય તો આ રીતે બને. જો અમુક ડોક્ટર જે છે એ લેખક હોય કે અને અમુક ડોક્ટર છે એ નિર્માતા હોય કે અને અમુક ત્રણેય હોય કે, બરોબર. એટલે આ રીતનું પણ બની શકે છે, પણ એમાં ઓપ્શનમાં તમારે ચેક કરવાનું, એવું આકૃતિ કંઈ આપી નથી, તો આ ત્રણેયનો અલગ અલગ સંબંધ હશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ.
ત્યારબાદ જો આકૃતિ આ આપેલી છે, બરોબર, એવી ફિટ ક્યાં થાય છે? તો જો આ બીજા નંબર ઉપર ફિટ થાય છે. જો અહીંયા જો આ રીતનું અહીંયા દોરેલું છે આ રીતનું, તો જો આ આકૃતિ તમને અહીં બતાવી છે. જો આ એક આ ઘાટું કરવી આ આકૃતિ આવી ગઈ ને, એટલે ઓપ્શન નંબર 2 ડી છે એ આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ જો પાછી એક આકૃતિ આપી છે અને તમારે શોધવાનું છે કે ક્યાં ફીટ બેસે છે. તો જો ચોથામાં ફીટ બેસે, જો અહીંયા આ આમ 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 અને આમ, જો ચોથામાં આ અહીંયા છે, બરોબર, અહીંયા, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર 4. ત્યારબાદનો પ્રશ્ન છે, હવે જો આમાં જ્યારે પણ લોહીનો સંબંધ આવે ને તે તમારે એ જે છે ખુદને માની લેવાનું, એના પિતા એટલે કે આપણા મારા પપ્પાના ભાઈ એટલે કે મારા કાકા અથવા તો મોટ બાપુ, બરોબર, મોટ બાપુના પિતા એટલે કે આપણા દાદા થાય. તો આમાં શું કીધું છે? તો પૈતૃક દાદા, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, આપેલ જ્યાં લાગુ પડતું હોય ત્યાં સરવાળા અને બાદબાકીની પ્રક્રિયાનો ઉપયોગ કરીને તાર્કિક રીતે પૂર્ણ કરો આ શ્રેણીને, બરોબર. તો 41 ને 48 કેટલા થયા? 7 વધારો થયો. ત્યારબાદ અહીંયા કેટલાનો વધારો થયો? તો 7 2 અને બરોબર 12નો વધારો થયો, પછી 507નો, પછી 12નો, પછી જો અહીંયા 7, હવે 12, હવે પાછા 7નો વધારો કરો તો 6, બરોબર, 86 આવશે. તો જો 86 વાળો એક જ ઓપ્શન છે, એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદ જો આકૃતિ આપેલી છે તમારે મિરરમાં જોવાની છે, તો કઈ રીતનો મિરર, જો ઊંધો દીવો છે તો આ ઊભો તો નહીં આવે, આ ઊભો નહીં આવે, બરોબર, આડા આડા છે. તો જો આડો જે છે એ ઊભો થોડો થઈ જાય, દર્પણમાં જુઓ તો એ આડો ને આડો રે, બરોબર, હેઠે ને હેઠે રે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર 4. ત્યારબાદનો પ્રશ્ન છે, જોઈ લઈએ હો. જો યુ નો અર્થ થાય છે ભાગાકાર, તો 125 ભાગ્યા 5 એટલે કેટલા આવે? 25 આવે, બરોબર. અને વી નો અર્થ શું થાય છે? તો સરવાળો. ત્યારબાદ એસ નો અર્થ શું થાય છે? એસ નો અર્થ ગુણાકાર થાય, તો 18 ચોક ને 72, તો 72 ને 25 કરો તો કેટલા વધે? તો કેટલા થાય? 72 પ્લસ 25 તો કેટલા થાય? 97 થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ જુઓ ભારત, મહારાષ્ટ્ર અને નાસિક, તો ભારતની અંદર મહારાષ્ટ્ર આવેલું છે અને મહારાષ્ટ્રની અંદર નાસિક આવેલું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. આ રીતની વેન ડાયાગ્રામ બનશે. ત્યારબાદનો પ્રશ્ન છે, જો સિરીઝ આવેલી છે એમાં શું કીધું છે? પૂરી કરવાની. તો જો આમાં -7 થયા છે, 57માંથી 50 તો -7, પછી જો -3 છે, ત્યારબાદ જો -7 છે, -3, હવે -7 કરો 37માં તો કેટલા આવે? 30, પાછા 3 બાદ કરો એટલે કેટલા આવે? 27. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી.
ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, જો પાછો ડેટા સફિશિયન્સીનો પ્રશ્ન આવ્યો છે. તો આમાં શું કીધું છે આપણને કોષ્ટકમાં? તો આમાં શું કીધું છે? ભૌતિક શાસ્ત્રના 7 વિદ્યાર્થીઓમાં મેળવેલ સરેરાશ, બરોબર, એની સરેરાશ શોધવાની. જેટલા ભૌતિક વિષય, ભૌતિક એટલે ફિઝિક્સ થાય, આને ભાગ્યા 7 કરવાનો ટોટલ કરીને, બરોબર છે. તો જો છેલ્લે 9 ને 5 કેટલા થાય? 14, 14નો ચોકડો વધી 1. હવે 8 1 8, 8 દુ અને ભૂસી નાખવી છે, 8 1 8, 8 દુ 16, 8 તેરી 24, 8 ચોક 32, 8 પંચા 40, 8 છ 48, 8 સતુ ને 56, 56 તો એ હતા જ તે, અને 1 એટલે 57 થયા, 57 અને 1 58, 59, 60, 61 અને 62, બરોબર. તો 62 થાય છે. અને ભાગ્યા કેટલા કરવાના? કેટલા વિષય છે આમાં? 7, તો ભાગ્યા 7 કરવાના. 7 પંચા 35, 7 7 અઠું 56, 7 9 63 થી ભાગ નહીં આલે તો 7 અઠું 56, 4 વધ્યા, 4 ને 6 6 એટલે 64 થયા. 7 અઠું 56, 7 9 63, 1 વધ્યા તો 7 દુ 14, બરોબર, 89.2 આ રીતનું કંઈક છે, બરોબર, 89.14 છે, બરોબર. તો આ રીતનું નજીકનું ઓપ્શન એ, બરોબર, થોડીક આપણે કેલ્ક્યુલેશનમાં ભૂલ છે, બાકી આ રીતનો જવાબ આવશે 89.14. ત્યારબાદ જો આમાં તમારે આને શું કહેવાય? માહિતીની પર્યાપ્તતા, બરોબર, માહિતીની પર્યાપ્તતા નહીં, કથન અને નિષ્કર્ષ, બરોબર, સિલોક્સ કહેવામાં આવે. તો સિલોક્સમાં શું કીધું છે? તો તમામ હાર્મોનિક, બરોબર, તમામ હાર્મોનિક જે છે એ વાયોલિન છે, વાયોલિન છે, અને તમામ બધા વાયોલિન છે એ તબલા છે, બરોબર, તબલા છે. તો શું કીધું છે? બધા તબલા વાયોલિન છે. તો આ બધા તબલા જે છે એ વાયોલિન થોડા છે, બધા વાયોલિન તબલા છે, એટલે પેલું ખોટું પડે. ત્યારબાદ તમામ હાર્મોનિક છે જે એ તબલા છે, બરોબર, તમામ હાર્મોનિક જે છે એ તબલા છે, તો બીજું એક સાચું છે, એટલે આમાં શું આવશે? ઓપ્શન નંબર ડી, માત્ર બે તારણ છે એ અનુસરે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, જો આકૃતિ પાછી આવેલી છે, તો નીચે આપેલા વિકલ્પોમાંથી આપેલી આકૃતિમાંથી કઈ આકૃતિ જે છે એ સાચું પ્રતિબિંબ દર્શાવે છે, બરોબર છે. તો જો અહીંયા બે પાંદડિયું છે એને પ્રતિબિંબમાં દર્શાવો તો આ બાજુ આવી જાય, તો આ ઊંધું તો નહીં જ આવે. ત્યારબાદ જો આ આકૃતિ જે છે એ એક પાંદડી નહીં આવે. ત્યારબાદ જો આ બે પાંદડીવાળા આ ઓપ્શન છે, ઉપર પાંદડી બે હેઠે અને સાઈડમાં આવશે, બરોબર, એટલે બીજામાં આ આકૃતિ સેટ થાય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે પ્રીતિ જે છે એ ચિરાગ કરતા ઉંમરમાં મોટી છે, મતલબ કે પી જે છે, પી એ સી કરતા મોટી છે. ત્યારબાદ છે ચિરાગ જે છે, સીતા જે છે એ ચિરાગ કરતા નાની છે. હા, એટલે ચિરાગ કરતા નાની કોણ છે? સીતા. જ્યારે પિયુષ કરતા પ્રીતિ મોટી છે, બરોબર, પિયુષ કરતા કોણ? પ્રીતિ જે છે એ મોટી છે, જ્યારે પિયુષ પ્રીતિ કરતા મોટો છે, તો પિયુષનો પીઆઈ કરવી, બરોબર, નકર પી પી બે હરખું થઈ જાય. તો તેમાં સૌથી નાનું કોણ? બરોબર, તો એસ, એસ મતલબ સીતા, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
ત્યારબાદ છે 27મો પ્રશ્ન પાછો, બરોબર છે, ડીઆઈનો પ્રશ્ન આવ્યો. તો આમાં શું કીધું છે? તો આમાં એમ કીધું છે કે ભાઈ 7 વિષયમાં જીકેની સરેરાશ, બરોબર, આ બધાનો ટોટલ કરીને ભાગ્યા 7 કરવાના. તો શું છે? તો જુઓ 5 આનો ટોટલ કરવી તો 80, 90, 85, 88, બરોબર, ડાયરેક્ટ જ કરવી આપણે. તો 9 7 કેટલા થાય? 9 7 16, 16 ને 5 કેટલા થાય? 21, 21 ને 8 કેટલા થાય? તો 29, 29 ને 5 કેટલા થાય? 34, 34નો ચોગડો વધી 3, 8 1 8, 8 2 16, 8 3 24, 8 ચોક 32, 8 5 40, 8 6 48, 8 7 56, 56 57 58 59 અને 60, 61 અને 62, બરોબર, 62 આવ્યા અને ભાગ્યા 7 કરવાના. 7 8 56, 8થી ભાગ હાલશે, 56 કેટલા વધ્યા? 8, 8 7 56, બરોબર, 56 4 અને 2 6 6, બરોબર, 64 વધ્યા. તો 8 9 72 નહીં થાય, 7 7 8 56, 7 9 63, 9થી ભાગ હાલશે. હવે કેટલા વધ્યા? 1 વધ્યા. હવે 1થી તો ભાગ નહીં હાલે, તો 7 2 14 આવશે, બરોબર, 89.2 પાછો જવાબ આવ્યો. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. જો આમાં શું કીધું છે, પાછો ડેટા સફિશિયન્સીનો પ્રશ્ન આવેલો છે. તો પત્તાની રમતમાં સામેલ અમિતા, બિલ્લુ, ચીનુ અને દિનેશના 4 ખેલાડી માંથી ચીનુનો ભાગીદાર કોણ છે? બરોબર છે. તો આમાં મને બરોબર આમાં મેં હમણાં પ્રશ્ન જોયો પણ આમાં કંઈ સમજાણું નહીં, બરોબર, એટલે આ આપણે અત્યારે હાલ પૂરતો સ્કીપ કરીએ છીએ. ત્યારબાદ જો પાછો એક આકૃતિનો પ્રશ્ન આવ્યો છે. નીચેના પ્રશ્નમાં આપેલ વિકલ્પોમાંથી એવી આકૃતિ પસંદ કરો જેમાં પ્રશ્ન ચિહ્નની જગ્યાએ બરોબર છે પરિભ્રમણની આમાં છૂટ આપેલી નથી. જો ઊભા લીટા છે, આમાં આડા લીટા, આડા લીટાના પાછા આ ઊંધા કરી નાખ્યા વિરુદ્ધ દિશામાં, તો ઊભા લીટાને આપણે આડા લીટા કરવા પડે. તો જો ઓપ્શન નંબર 2માં છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ જો પાછો એક પ્રશ્ન આવ્યો છે રિઝનિંગનો કે ભાઈ આર્યા જે છે એ શનિ કરતાં મોટી છે. તો આર્યા જે છે એ શનિ કરતાં છે એ મોટી છે, શનિ કરતાં મોટી છે. ત્યારબાદ શનિ જે છે એ બીની કરતાં નાની છે. તો શનિ જે છે એ બીની કરતાં નાની છે, મતલબ કે શનિ અહીંયા શનિ આવશે અને અહીંયા બિની આવશે અને અહીંયા શનિ આવશે, અહીંયા શનિ આવશે. ત્યારબાદ આર્યા જે છે એ લકી કરતાં મોટી છે, બરોબર છે. તો લકી કરતાં પણ મોટી થશે આર્યા, મતલબ કે આર્યા બધી જો મોટી દર્શાવી છે, અહીંયા આર્યા કરતાં નાની, આર્યા કરતાં આર્યા મોટી છે. તો સૌથી મોટી વ્યક્તિ કોણ આવે? આર્યા આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર છે. જો કે મેં આમાં બનાવ્યું હતું પણ આમાં હરખું સેટ નહોતું થયું, પણ આ રીતે જોવી જો અહીંયા સૌથી મોટી કોણ છે? આર્યા છે. અહીંયા જો આર્યા કરતાં નાની છે અને આર્યા જે છે અહીંયા પણ મોટી છે, એટલે સૌથી મોટી કોણ હોય? આર્યા હોય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. હવે શરૂ થાય છે ગણિતના પ્રશ્નો, બરોબર છે.
તો આમાં કાંઈ નથી, બરોબર, એલજેબ્રામાં વાપરેલું છે. તો જો આમાં એનો ઘન છે પ્લસ બીનો ઘન છે, છેદમાં એનો વર્ગ માઇનસ 2ab ab minus b square, બરોબર છે. તો આમાં આ ઉડી જાય અને એ પ્લસ બી જ વધે, બરોબર છે. તો આમાં સરવાળો કરો 528 પ્લસ 356નો, તો કેટલા આવે? તો 6 4 8, બરોબર, 14નો ચોગડો વધી 1, 7 ને 1 8 અને 8, 884, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. એક ટાંકીનો 2/5 ભાગ પાણીથી ભરેલો છે. જ્યારે 36 લીટર પાણી બહાર કાઢવામાં આવે ત્યારે ટાંકી ખાલી થઈ જાય, તો ટાંકીની ક્ષમતા કેટલી? તો 2 બરાબર કેટલા આપ્યા છે? 36. તો 5 બરાબર કેટલા? ચોકડી ગુણાકાર કરો, 36 ગુણ્યા 5 ભાગ્યા 2, 36 ગુણ્યા 5 ભાગ્યા 2, તો 18 દુને 36 અને 18 પંચાને 90. એટલે આખી ટાંકી કેટલા મિનિટમાં ખાલી થાય અથવા તો ટાંકીની ક્ષમતા કેટલી છે? 90 લીટરની છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે 33મો પ્રશ્ન. જો આ દૂધ અને મિશ્રણનું હજી આ ચેપ્ટર મને ફાવતું નથી, બરોબર, એટલે આ હાલ પૂરતું હું સ્કીપ કરું છું. જો કે હું ગણિતનો ફેકલ્ટી નથી તોય તમને ગણાવું છું. જો એ જે છે એક કામ 15 દીમાં પૂરું કરે છે, બરોબર છે. બી જે છે એક કામ 20 દિવસમાં પૂરું કરે છે. બે ભેગા કેટલું એ પ્લસ બી કેટલા દીમાં કરે છે? 6 દીમાં પૂરું કરે. આનો એલસીએમ લ્યો, કેટલો આવે? 60 આવે, બરોબર, લસા. તો 15 ચોક 60, 20 તેરી 60 અને 10 છક 60, બરોબર. તો જો આમાં બાકીનું કામ, બરોબર, તો આમાં 10 કામ એક અને બી ભેગા કરે, તો આમાં જો 4 ને 3 7 છે, બાકી કેટલું રહ્યું? 3 કામ રહ્યું. અને કેટલા દીમાં કરશે? 10 દીમાં, એટલે કે 3ના છેદમાં 10. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે 35મો પ્રશ્ન. 10 સંખ્યાઓનો સરવાળો 640 છે, તો તેની સરેરાશ કેટલી? 640 ભાગ્યા 10 કેટલો આવે? 64 આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે સમાંતર શ્રેણી 1ના છેદમાં પી પ્લસ, જો આ શ્રેણી આપી એનો તફાવત આપણને જ્યારે શોધવો હોય ત્યારે બીજામાંથી પહેલું પદ અથવા તો ત્રીજામાંથી બીજું પદ બાદ કરવાનું આવે, બરોબર, એટલે આપણને તફાવત ડી મળે. તો જો 1ના છેદમાં 4 પીમાંથી તમે 4 પી માઇનસ 1ના છેદમાં 4 પી બાદ કરો, તો જો આ લસા આમાં કોમન આવે છે, તો 1ના છેદમાં તો એક જ સેકન્ડ, જો આ લસા આવે એટલે આમાં કાંઈ હોય નહીં, એટલે આમાંથી તમે આ બાદ કરો 1ના છેદમાં 1 માઇનસ 1 માઇનસ 4 પી માઇનસ 1, બરોબર. તો આ એ પ્લસ 1 અને આ 1 ઉડી જાય, બરોબર, એટલે કેટલા વધે? માઇનસ 4 પી વધે. તો આમાં શું આવશે? અને છેદમાં 4 પીના 4 પી તો હતા જ તે, આપણે હેઠેથી ઉડાડ નાખ્યા, બરોબર. તો આ કેવો આવશે? માઇનસ 1 જવાબ આવશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ જો એ, બી અને સી આપેલું છે અને એનો ગુણોત્તર શોધવાનો છે, તો આનો ટોટલ કરો, 9 5 કેટલા થાય? 14, 14 ને 4 કેટલા થાય? 18, અને સી એટલે સી કેટલા છે? 9. તો 9 એકા 9, 9 દુ 18, 2 જેમ 1નો રેશિયો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 38.
જો એની ઊંચાઈ બી કરતાં 6% વધુ છે, મતલબ કે એ જે છે એ બી કરતાં, એ 106 હોય તો બી કેટલો હોય? 100 હોય. તો એની ઊંચાઈ બી કરતાં કેટલા ટકા ઓછી છે? તો 6% ઓછી છે. કોની કરતાં? એ કરતાં. એટલે 106 ગુણ્યા 100 એટલે કે 600 ભાગ્યા આના અડધા 3 ને આના અડધા 53, એટલે કે 300 ભાગ્યા 53, બરોબર? 300 ભાગ્યા 53 તો કેટલા આવે? 5 6 ને 30, બરોબર? એટલે કે 6થી શેષ શેષ નાનો જવાબ આવે, બરોબર? કારણ કે હેઠે 53 છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, બરોબર? 5.66 જવાબ આવે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ 39મો. એવી નાનામાં નાની સંખ્યા શોધો જેને 1100માં ઉમેરવામાં આવે તો 56 તે સરવાળાને નિશેષ વિભાજિત કરે છે, બરોબર છે? તો જો આમાં ઉમેરવામાં આવે, બરોબર, મતલબ કે 1120 આમાં એડ કરવી 1100માં તો 1120 થાય. હવે એને શું કહે છે કે તો 56 તે સરવાળાને નિશેષ, આને ભાગ્યા 56 કરો તો 56 ગુણ્યા 3 કરો એટલે 112 આવે, બરોબર? એટલે નિશેષ ભાગી શકે છે, બરોબર? 1100માં તમે 20 એડ કરો એટલે 56 એને નિશેષ ભાગી શકે છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બરોબર? આ ઓપ્શન ઉપરથી તમારે કરવાનો હતો. ત્યારબાદ છે 40મો પ્રશ્ન. તો આમાં 11મું પદ શોધવાનું કીધું છે, તો એ પ્લસ 10 ડી, બરોબર? એ પ્લસ 10 ડી, એ કેટલો આપ્યો છે? -5 અને 10 ડી તફાવત કેટલો છે? તો આમાં 4માંથી તમે 4 માઇનસ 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 પ્લસ થઈ જશે અને 2 4 દુ 8 ને 1 9, 9ના છેદમાં 2 એટલે 4.5 થાય છે, પણ કેવા પ્લસ થશે, બરોબર? 4.5 એટલે પોઈન્ટ છે, એટલે આ ગુણ્યા 10 થઈ એટલે 45 થઈ જશે. 45માંથી તમે 5 કાઢો એટલે કેટલા આવે? 40. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. તો મિત્રો અહીં સુધી જ રાખીએ આપણે. હવે વધારાના જે પ્રશ્નો છે એ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આવા જ વધુ વિડીયો જોવાય તો આ વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.